આગળ વાત કરીએ ઓલપાડની, તો the Pardi ઝાંખરી નેશ કરંજ ગ્રુપ દૂધ શાકભાજી સહકારી મંડળીએ સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ કરતા મંડળીનો અમૃત મહોત્સવ કાર્યક્રમ ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો.
વિશેષ આ તબક્કે આપણે વદવન કરીએ ત્યારે હું સૌપ્રથમ વિનંતી કરીશ એવા વચન થયું છે.
આ પ્રસંગે મંડળીના પ્રમુખ બળવંતભાઈ પટેલે મંડળીની પંચોતેર વર્ષની વિકાસ યાત્રાના લેખાજોખાનો ચિતાર રજૂ કરતા કહ્યું હતું કે
ફરી એકવાર જોરદાર તાલીઓથી આ ગ્રંથના વિમોચનની ક્ષણને આપણે વધાવીએ.
એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત
સને ઓગણીસો પચાસ એકાવનમાં દેશમાં અર્ધ દુકાળ જેવી વિષમ પરિસ્થિતિ સમયે આ મંડળીનો જન્મ મંડળીના અધ્યક્ષસ્થાપક સ્વ મીઠાભાઈ પટેલની ટીમે રૂપિયા ત્રણ હજાર છસો શેર ફાળો એકત્ર કર્યો હતો, પરંતુ તે સમયે એક સભ્યએ પોતાની રકમ રૂપિયા એક હજાર પરત લઈ મંડળી શરૂ કરવામાં અવરોધ ઊભો કર્યો હતો.
સૌ આદરણીય યુવા દોસ્તો, વડીલો, અમૂલની સ્થાપના થયા પછી ઓગણીસો ને ઓગણપચાસમાં આપણા વિસ્તારમાં કરવી હશે, ગામડામાં રોજગારી પેદા કરવી હશે.
પરંતુ મક્કમ સ્વ મીઠાભાઈએ પોતાના રૂપિયા છસો ઉમેરતા આ મંડળીનું રજીસ્ટ્રેશન તારીખ એક અગિયાર ઓગણીસો પચાસના રોજ પંદર ગામોના સભાસદથી થયું હતું.
જેને સમાવી લીધું છે એવા સંઘર્ષ ગાથા જે આવનારી પેઢીઓને વિશેષ આ તબક્કે આપણે વદવન કરીએ ત્યારે હું સૌપ્રથમ વિનંતી કરીશ એવા વચન થયું છે.
તેમણે આ મંડળીની પંચોતેર વર્ષની વિકાસ યાત્રામાં યોગદાન આપનારા સૌને યાદ કરીને તેમનો ઋણ
ફરી એકવાર જોરદાર તાલીઓથી આ ગ્રંથના વિમોચનની ક્ષણને આપણે વધાવીએ.
એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત
સ્વીકાર કર્યો હતો. આ કાર્યક્રમમાં મંડળીની પંચોતેર વર્ષની વિકાસ ગાથાને રજૂ કરતા સ્મૃતિ ગ્રંથનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું.
સૌ આદરણીય યુવા દોસ્તો, વડીલો, માતા,
પૂર્વ મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે મંડળીના સ્થાપકો, ભૂતપૂર્વ પ્રમુખો અને તેમની ટીમ સહિત વર્તમાન બોર્ડને મંડળીના વિકાસ બદલ અભિનંદન આપતા કહ્યું હતું કે રૂપિયા ત્રણ હજાર
અમૂલની સ્થાપના થયા પછી ઓગણીસો ને ઓગણપચાસમાં આપણા વિસ્તારમાં કરવી હશે, ગામડામાં રોજગારી પેદા કરવી હશે.
જેને સમાવી લીધું છે એવા સંઘર્ષ ગાથા જે આવનારી પેઢીઓને વિશેષ આ તબક્કે આપણે વદવન કરીએ ત્યારે હું સૌપ્રથમ વિનંતી કરીશ એવા વચન થયું છે.
છસોના શેરથી શરૂ થયેલ આ દૂધ ઉત્પાદન મંડળી ચીજવસ્તુઓનો વેપાર કરતી હોવાથી મંડળીનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા તેર પોઈન્ટ પંચ્યાસી કરોડ સુધી પહોંચતા આ મંડળી આજે વટવૃક્ષ બની અડખમ ઊભી છે.
ફરી એકવાર જોરદાર તાલીઓથી આ ગ્રંથના વિમોચનની ક્ષણને આપણે વધાવીએ.
આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે મંડળીના બાવીસ ભૂતપૂર્વ પ્રમુખ અને તેના પરિવારજનો, નિવૃત્ત મેનેજરો અને કર્મચારીઓનું શાલ અને પુષ્પથી સન્માન કરવામાં આવ્યું હતું.
એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત સૌ આદરણીય યુવા દોસ્તો, વડીલો, માતા,
આ કાર્યક્રમમાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના પ્રમુખ બળવંત પટેલ અને એમડી મહાવીરસિંહ, Sumul in charge એમડી પુરોહિત, the પુરુષોત્તમ ફાર્મ્સના પ્રમુખ મનોહર કિરીટ અને ધનસુખ
અમૂલની સ્થાપના થયા પછી ઓગણીસો ને ઓગણપચાસમાં આપણા વિસ્તારમાં કરવી હશે, ગામડામાં રોજગારી પેદા કરવી હશે.
જેને સમાવી લીધું છે એવા સંઘર્ષ ગાથા જે આવનારી પેઢીઓને વિશેષ આ તબક્કે આપણે વદવન કરીએ ત્યારે હું સૌપ્રથમ વિનંતી કરીશ એવા.
પટેલ, અંસાડ કોટનના ચેરમેન વસંત પટેલ સહિત અનેક સહકારી અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ બળવંતભાઈ આર પટેલ છે. હું ધી પારડી ઝાંખરી નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીનો પ્રમુખ છું. હાલમાં અમારી મંડળીએ પંચોતેર વર્ષ પૂરા કરેલા છે, જેને જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે. મંદિરની સ્થાપના એક અગિયાર ઓગણીસો પચાસના રોજ અધ્યાપક અધ્યાપક અધ્યસ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે. મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે. ફક્ત છત્રીસો રૂપિયાના શેર ભંડોળથી આ મંદિર શરૂ થયેલી, અત્યારે લગભગ સાડા ચાર લાખની ઉપર શેર ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર તેર કરોડ પંચ્યાસી લાખ છે. અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે. આજના સ્મૃતિ ગ્રંથનું નામ તેથી સંઘર્ષ ગાથા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો, યોગ્ય કાર્યકર્તાઓનો, યોગ્ય કર્મચારીઓનો સિંહફાળો રહેલો છે.
આજે શું કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું? આજના કાર્યક્રમ
આજે પંચોતેર વર્ષ પૂરા થયેલા હોવાથી અમૃત મહોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે અને તેમાં આપણા પૂર્વ મંત્રી તથા અન્ય મહેમાન, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પ્રમુખ તથા અન્ય મહેમાનો, પૂર્વ ધારાસભ્યો તમામ આ મહેમાન તરીકે પધારેલા હતા.
કોનું કોનું સન્માન કરવામાં આવ્યું?
આજે મંડળીના પૂર્વ પ્રમુખોનું, પૂર્વ કર્મચારીઓનું, હાલના કર્મચારીઓનું, હાલના મેનેજરનું ને જે જે મહેમાન આવેલા છે તે બધાનું સન્માન કરવામાં આવ્યું.
જેને સમાજ.